નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલ હેલો ગુજરાતમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. એક વાટકી મીઠાને ઘરમાં આ જગ્યાએ રાખી દેજો. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને મીઠાના એવા કેટલાય ચોક્કસ ઉપાયો જણાવવાના છીએ કે જે ઉપાયો કરીને તમે તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ લાવી શકો છો. અને જો સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ તમારા જીવનમાં હંમેશા રહેતી હોય અને તેના નિદાન માટે તમે ખૂબ જ પ્રયત્નો કર્યા હોય છતાં પણ તેમનું નિદાન તમને ન મળી રહ્યા હોય તો તમારે તેના માટે આ ઉપાયો કરી લેવા જોઈએ. જે ઉપાયો હું તમને આજના વિડીયોમાં જણાવવાની છું, આ ઉપાયો શાસ્ત્રો પ્રમાણેના ઉપાયો છે. તે માટે તમારે આ વિડીયોને અંત સુધી ધ્યાનથી જોવો પડશે તો તમને સંપૂર્ણ માહિતી જાણવા મળશે. અને જે મિત્રો અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તેઓ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. જે લોકો કૃષ્ણ ભગવાનના સાચા ભક્ત હોય તેઓ કમેન્ટ બોક્સમાં સૌપ્રથમ તો જય શ્રી કૃષ્ણ લખી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો અને તમારા બધા જ મિત્રો સાથે શેર કરી દેજો. મિત્રો, આપણે હંમેશા આપણે મીઠાની વાત કરતા રહીએ છીએ, કારણ કે સામાન્ય જીવનમાં જેટલી મીઠાની કિંમત છે તેનાથી ખૂબ જ વધારે જ્યોતિષમાં તેનું મહત્ત્વ છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો તમે મીઠાના એવા કેટલાય ખાસ ઉપાયો કરી નાખો છો જેને કારણે તમને રંગમાંથી રાજા બનાવવામાં કોઈ રોકી નથી શકતું, કારણ કે મીઠું એ જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે ખૂબ જ ફાયદાકારક અને લાભદાયક માનવામાં આવે છે. કારણ કે જો કોઈને નજરદોષ લાગ્યો હોય તો પણ તમે મીઠાનો ઉપયોગ કરીને તે નજરદોષને દૂર કરી શકો છો. નાનું બાળક હોય અથવા તો કોઈ મોટા વ્યક્તિ હોય તો તેના માથા ઉપરથી મીઠું ઉતારીને તમે તે નજરદોષને દૂર કરી શકો છો. એટલી શક્તિ માત્ર મીઠું ધરાવે છે. અને મીઠાનો આપણે જીવનમાં અલગ અલગ રીતે ઉપયોગ કરી શકીએ છીએ. તેનો ઉપયોગ ભોજનમાં કરી શકાય છે. આપણા ભોજનમાં સ્વાદ વધારવા માટે મીઠાનો સૌથી વધારે ઉપયોગ કરવામાં આવે છે. જો મીઠું ન હોય તો આપણું ભોજન ફિક્કું પડી જાય છે. આની સાથે જ શું તમારી કુંડળીમાં દોષો હોય તો તેને સુધારવા માટે પણ મીઠાનો યોગ્ય રીતે ઉપયોગ કરવામાં આવે છે. દરેક રીતે મીઠું આપણા જીવન માટે ઉપયોગી છે. જો તમે તેના યોગ્ય ઉપાયો કરી લો છો તો તમને તે ખૂબ જ ફળ આપે છે. આની સાથે જ મીઠું તે આપણું આયુષ્ય પણ વધારે છે અને એની સાથે જ તે ઘટાડે પણ છે. મિત્રો, તમે ઘણી જગ્યાએ મીઠાના અદ્ભુત ઉપાયો જોયા જ હશે પરંતુ આજના વિડીયોમાં હું તમને તેવા ખાસ પ્રકારના ઉપાયો જણાવવાની છું કે જે તમે ઘરે રહેશો તો તમારા ઘરમાં રહેલા કંકાસને દૂર કરવામાં ખૂબ જ ફાયદાકારક બને છે અને તમારા ઘરમાં માતા લક્ષ્મીના નિવાસસ્થાન માટે પણ તે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. અને ઘણા બધા પ્રકારના મીઠા પણ હોય છે, જેમાં એક છે સિંધવ મીઠું, તેને પહાડી મીઠું પણ કહેવામાં આવે છે. તે પહાડમાંથી મળે છે, તે માટે તેને પહાડી મીઠું તરીકે ઓળખવામાં આવે છે. અને બીજું મીઠું તે સમુદ્રી મીઠું હોય છે, તેને કાળું મીઠું પણ કહેવામાં આવે છે. એટલે કે તમારા ઘરમાં તમે લોકો સંચળ પણ કહેતા હશો અને આની સાથે જ સામાન્ય આખું મીઠું પણ જોવા મળે છે. અને આની સાથે આ મીઠાનો આપણે અલગ અલગ રીતે ઉપયોગ કરીને આપણા જીવનની તમામ મુશ્કેલીઓ દૂર કરી શકીએ અને આ મીઠાનો ઉપયોગ કરીને આપણે આપણા ઘરમાં સુખ અને સમૃદ્ધિનો નિવાસ કરાવી શકીએ છીએ અને ઘરમાં સુખ સમૃદ્ધિને લાવી શકીએ છીએ. અને કહેવાય છે કે જો કુંડળીમાં ચંદ્ર નબળો હોય તો તમારે ખાવા માટે, એટલે કે જ્યારે તમે ભોજન બનાવો છો તે મીઠામાં તમારે સમુદ્રી મીઠું અથવા તો સાદા મીઠાનો ઉપયોગ ન કરવો જોઈએ, પરંતુ તેના અથવામાં તમે સિંધવ મીઠાનો પણ ઉપયોગ કરી શકો છો, કારણ કે તે તમારા ચંદ્રમાને બળવાન બનાવવામાં તે ખૂબ જ મદદ કરે છે. અને જો તમારો ચંદ્ર નબળો હોય તો તમારે મીઠાનો ઉપયોગ કરવો જોઈએ. અને જો તમે સિંધવ મીઠું ખાવા માટે ઉપયોગ કરો છો તો તેને કારણે તમને બ્લડ પ્રેશરની બીમારીથી પણ તમે સુરક્ષિત રહો છો. અને આની સાથે જ ઘરના કોઈ પણ ખૂણામાં કાચના વાસણમાં થોડું મીઠું ભરીને રાખવું જોઈએ, તેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને એની સાથે જ તમારા ઘરમાંથી બધી જ નકારાત્મકતાને તે દૂર કરી નાખે છે. જો તમારા ઘરમાં કોઈ ખરાબ નકારાત્મક શક્તિઓ છે અને ખરાબ વિચારો આવે છે તો તેના સમાધાન માટે તમે મીઠાને એક ખૂણામાં રાખી શકો છો. તેને તમારે કાચના વાસણમાં રાખવાનું છે. મીઠાને આમ તો આપણે ચંદ્રમા અને શુક્રનું પ્રતિનિધિ માનીએ છીએ. આની સાથે જ તેને રાહુ દોષ પણ માનવામાં આવે છે. એટલા માટે મીઠાને કેવી રીતે રાખવું, આપણા ઘરમાં મીઠાને કેવી રીતે રાખવું જોઈએ તે આપણા માટે જાણવું ખૂબ જ જરૂરી છે. આપણે કોઈ પણ મસાલાના ડબ્બામાં મીઠું રાખીએ છીએ, પરંતુ સ્ટીલના ડબ્બામાં કે લોખંડના ડબ્બામાં કે પ્લાસ્ટિકનો ડબ્બો વગેરે જેવા ડબ્બામાં તમારે મીઠું ન રાખવું જોઈએ. આનાથી તમારા ઘરમાં નકારાત્મકતા પણ ફેલાઈ શકે છે, કેમ કે આમ કરવાથી તે ચંદ્ર અને શનિનું મિલન થતું જોવા મળે છે.
અને જે ખૂબ જ ઘાતક સિદ્ધ થાય છે અને તમારા ઘરમાં દુર્ભાગ્યનું કારણ પણ તે બની શકે છે અને તમારા ઘરમાં તે રોગ અને શોકનું કારણ પણ બની શકે છે. એટલે કે તેના ઉપયોગમાં તમે કાચના વાસણનો તમે ઉપયોગ કરી શકો છો. કાચના વાસણમાં તમારે હંમેશા મીઠું ભરીને રાખવું જોઈએ, તેનાથી તમારે દુર્ભાગ્યનો સામનો નથી કરવો પડતો. આની સાથે જ તમે બાથરૂમમાં કાચના વાસણમાં અથવા તો કાચની બોટલમાં મીઠું ભરીને રાખો છો તો તેનાથી પણ તમારા ઘરમાં વાસ્તુદોષ હોય તે દૂર થઈ જાય છે અને ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જા જે તમને પ્રગતિના દરવાજા સુધી ના પહોંચવા દેતી હોય તે પણ દૂર થઈ જાય છે. તમારે માત્ર તમારા બાથરૂમમાં થોડું મીઠું રાખવાનું છે, તે પણ તમારે કાચના વાસણમાં ભરીને રાખવાનું છે. આની સાથે જ માતા લક્ષ્મી પણ તમારાથી ખુશ રહે છે અને તમારા ઘરમાં સ્થિર નિવાસ કરવા લાગે છે. અને વૈજ્ઞાનિક રીતે જોવામાં આવે તો તમારા ઘરમાં જે સૂક્ષ્મ કીટાણુઓ હોય છે, જે પણ બેક્ટેરિયા હોય છે, જે આપણે નજરેથી જોઈ નથી શકતા અથવા તો આપણે ખુલ્લી આંખે જોઈ નથી શકતા, તે ખૂબ જ સૂક્ષ્મ કીટાણુ હોય છે. તેનો નાશ કરવા માટે મીઠાને તે સૌથી વધારે ઉપયોગકારક માનવામાં આવે છે, કારણ કે જો તમે મીઠાને ઘરમાં રાખો છો તો જે સૂક્ષ્મ કીટાણુ હોય તે નષ્ટ પામે છે અથવા તો આ કીટાણુઓનો નાશ થતો જોવા મળે છે. તે માટે તમારે તમારા ઘરમાં થોડું મીઠું રાખવું જોઈએ અને તે મીઠાને તમારે કાચના વાસણમાં ભરીને રાખવું જોઈએ. આ મીઠાને તમે જે રૂમમાં વધારે સમય વિતાવો છો તે રૂમના એક ખૂણામાં પણ રાખી શકો છો અને તમે બાથરૂમમાં કાચની બોટલમાં મીઠું ભરીને રાખી શકો છો. અને આ મીઠાને તમારે દર પંદર દિવસે બદલતું રહેવાનું છે અને જો તમે તે મીઠું રૂમમાં રાખેલું છે તો તમારે તે મીઠાને પંદર દિવસે બદલી લેવાનું છે. અને મીઠું જે તમારે સીધું કોઈના હાથમાં પણ નથી આપવું જોઈએ. તમે કોઈને મીઠું આપો છો તો તમારે તેને સૌથી પહેલાં તો ચમચી વડે તેમના હાથમાં આપવું જોઈએ, નહીંતર તમારો ચંદ્રમા નબળો પડતો જાય છે. અને આની સાથે જ મીઠાનું પેકેટ પણ તમારે કોઈને હાથમાં ન આપવું જોઈએ. તે મીઠાના પેકેટને તમારે નીચે રાખી દેવું જોઈએ, ત્યારબાદ તે સામેવાળા વ્યક્તિ તેને લઈ શકે છે.
એક હાથથી બીજા હાથમાં મીઠું તમારે ન આપવું જોઈએ. આ જો આમ કરો છો તો તમારી કુંડળીમાં દોષ પણ વધી જાય છે અને તમારી કુંડળી સારી નથી રહેતી અને આની સાથે જ તમારા પરસ્પરના સંબંધો પણ ખરાબ થાય છે અથવા તો તમારા પરસ્પરના સંબંધોમાં નબળાશ જોવા મળે છે. અને આની સાથે જ મીઠું તે આપણા ઘરની સુરક્ષા પણ કરે છે. અને જો તમે એવું ઈચ્છતા હોય કે તમારા ઘરની અંદર નકારાત્મક શક્તિ ન પ્રવેશે, કોઈ પણ નકારાત્મક અથવા તો નેગેટિવ ઉર્જા ન પ્રવેશે, તો તમારે તેના માટે એક ઉપાય કરવો જોઈએ. તે ઉપાય કરવા માટે જે આખું મીઠું હોય છે તે મીઠાને તમારે કોઈ પણ લાલ કપડામાં બાંધી દેવાનું છે. ત્યારબાદ તે લાલ કપડાને તમારે તમારા ઘરના મુખ્ય દરવાજો જે હોય છે ત્યાં તમારે લટકાવી દેવાનું છે. આમ કરવાથી તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા નહીં પ્રવેશે અને તેનાથી જો તમારા જીવનમાં શનિ દોષ હોય, રાહુ દોષ હોય કે કેતુ દોષ હોય તો તે પણ દૂર થઈ જાય છે. અને જો તમારા ઘર ઉપર કોઈની ખરાબ નજર દોષ હોય તો તે પણ દૂર થઈ જશે. અને ઘરમાં નકારાત્મક શક્તિ જો વધારે હોય તો તે બધામાંથી તમને છુટકારો મળી શકે છે અને કોઈ પણ પ્રકારની નકારાત્મક શક્તિઓ તમારા ઘરમાં ક્યારેય પણ પ્રવેશ નહીં કરે. શક્તિ અને જે કાળું મીઠું હોય છે તે ધન માટે પણ ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. જો તમે ધંધો કરો છો અથવા તો કોઈ પણ પ્રકારનો બિઝનેસ કરતા હશો અને તમારા ધંધામાં વારંવાર ખોટ આવતી હોય અથવા તો નુકસાન થતું હોય તો તમે તમારા ધંધાના મુખ્ય દરવાજા પર પણ આવી રીતે ઉપાય કરી શકો છો. જો તમારું કોઈ ધંધાનું સ્થળ હોય તો ત્યાં પણ તમે તેને બાંધી શકો છો. અને જો તમારા ઘરમાં ધન ન ટકતું હોય, ઝાઝા સમય સુધી ધન ન ટકતું હોય તો તમારે તેના ઉપાય માટે તમે જે તમને ઉપાય જણાવ્યો છે તમે તમારા તિજોરી ઉપર પણ રાખી શકો છો. તેનાથી તમારા ઘરમાં ધન સંપત્તિ વધવા લાગે છે અને માતા લક્ષ્મી તમારા ઘરમાં નિવાસ કરતા જોવા મળે છે. તેનાથી પણ ઘરમાં ધન આવવાના રસ્તાઓ ખુલી જાય છે. જો તમે આ રીતે ઉપયોગ કરો છો, તમે મીઠાને લાલ કપડામાં બાંધો છો તો તમારે તેની સાથે પાંચ લવિંગ પણ રાખી દેવા જોઈએ. તેનાથી ઘરમાં રહેલી નકારાત્મકતા ઘરની બહાર નીકળી જાય છે અને આની સાથે જ તેનાથી ધનની આવક શરૂ થઈ જશે અને ઘરમાં પૈસાની બરકત થવા લાગે છે. આની સાથે જ તે ઘરમાં ધનનો પ્રવાહ લઈને આવે છે. અને આના સિવાય હું તમને એક બીજો ઉપાય જણાવું છું. તે ઉપાય કરવા માટે તમારે કોઈ પણ કાચનો ગ્લાસ લેવાનો છે.
તેમાં તમારે થોડું પાણી લેવાનું છે અને થોડું મીઠું લઈને તે બંનેને મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ તમારે તેને તમારા ઘરના નેતૃત્વ ખૂણામાં રાખી દેવાનું છે. ત્યાર પછી તેને પાછળ તમે લાલ રંગનો બલ્બ પણ પ્રકાશિત કરી શકો છો. જ્યારે તે ગ્લાસ સુકાઈ જાય છે ત્યારે તમારે તે ગ્લાસને ફરીવાર ધોઈને તેમાં ફરીથી પાણી અને મીઠું મેળવી દેવાનું છે. આમ કરવાથી ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જા દૂર થઈ જશે અને જો તમારા ઘરમાં કોઈ વારંવાર બીમાર રહેતું હોય તો તે પણ બીમારી દૂર થઈ જશે. અને જો તમને તે બીમારીનો ઈલાજ ન મળી રહ્યો હોય, તે બીમારી જડથી ખતમ થઈ ન રહી હોય, જ્યારે પણ તમે ઘરમાં પોતા મારો છો, જ્યારે પણ તમે ઘરની સાફ સફાઈ કરો છો, ત્યારે તે પાણીમાં તમારે જરૂરથી એક ચપટી મીઠું નાખી દેવું જોઈએ. તેનાથી ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે. અને જો વૈજ્ઞાનિક રીતે જોવામાં આવે તો તમારા ઘરમાં રહેલા સૂક્ષ્મ કીટાણુ, બેક્ટેરિયાઓ તે પણ નાશ પામે છે. આની સાથે જ જો તમે આ ઉપાય કરો છો તો તમારા ઘરની દરિદ્રતા હોય તે પણ દૂર થઈ જશે. અને અઠવાડિયામાં બેથી ત્રણ વાર મીઠાવાળા પાણીથી પોતા જરૂર કરવા જોઈએ. તમારે ગુરુવારે મીઠાવાળા પાણીથી પોતા ન કરવા જોઈએ, કારણ કે તેનાથી ગુરુગ્રહ નબળો પડે છે. તમે કોઈ પણ વારે મીઠાથી પોતા કરી શકો છો. પાણીમાં થોડું આખું મીઠું ભેળવીને તેનાથી પોતા કરવા જોઈએ અને માત્ર ગુરુવારના દિવસે જ આ કાર્ય ન કરવું જોઈએ. મીઠાને પ્રાચીન સમયથી બાળકોની નજર ઉતારવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે. એક ચપટી મીઠું તમારે બાળકોના માથા પરથી ઉતારીને પાણીમાં વહેડાવી દેવું જોઈએ. જો તમારા બાળકને કોઈ પણ ખરાબ નજર હશે કે નજર દોષ હોય તે પણ દૂર થઈ જશે. તો આપણે બીજા ઉપાય કરી શકો છો. તે ઉપાય કરવા માટે તમારે સાત દાણા રાઈના, સાત મરચાં, સાત દાણા મીઠાના, એટલે કે આખું મીઠું તમારે સાત દાણા લઈ લેવાનું છે. ત્યારબાદ જેના પર નજર હોય, કોઈ મોટી ઉંમરના વ્યક્તિ ઉપર પણ નજર દોષ હોય તો તેના માથેથી તમારે સાત વાર ઉતારી જેવી રીતે ઘડિયાળ ફરે છે તે દિશામાં તમારે ઉતારવાનું છે. ઉતારી અને તેને બાળી શકો છો. તમારે તેને બાળી દેવાનું છે. આમ કરવાથી જે કોઈ પણ વ્યક્તિ ઉપર ખરાબ નજર દોષ હોય તો તે નાબૂદ થઈ જશે, એટલે કે તે દૂર થઈ જશે. આની સાથે જ એમ ઈચ્છતા હોય કે નજર દોષ જલ્દીથી પૂરો થઈ જાય તો તમારે આ ઉપાય કરતી વખતે ડાબા હાથનો ઉપયોગ કરવો જોઈએ.
એટલે કે ડાબા હાથે તમારે ઉતારવું જોઈએ. અને નજર ઉતારતા સમયે એ વાતનું પણ તમે ખાસ ધ્યાન રાખજો કે જેના ઉપર નજર હોય તેના ઉપરથી ઉતારતા સમયે હંમેશા તેનાથી મોટી ઉંમરના વ્યક્તિએ જ નજર ઉતારવી જોઈએ, તો તેનાથી તે નજર સફળતાપૂર્વક ઉતરી જાય છે. અને જો નાની ઉંમરના વ્યક્તિ કોઈ મોટી ઉંમરના વ્યક્તિ ઉપરથી નજર ઉતારતા હોય તો તેનાથી વધારે પડતી પોઝિટિવિટી હોવી જોઈએ, તો તે નજર ઉતરે છે. આની સાથે જ તે નાની ઉંમરના વ્યક્તિ પણ ભગવાનની સાથે જોડાયેલા હોવા જોઈએ, ત્યારે તમે નાની ઉંમરવાળા વ્યક્તિ ઉપરથી નજર ઉતારાવી શકો છો. અને જો કોઈ બાળકને ખૂબ જ વધારે નજર દોષ લાગી ગઈ હોય તો તેના ઉપાય માટે તમે રાઈ અને ડુંગળીના ફોતરા લઈ શકો છો. આની સાથે મીઠું પણ લઈ લ્યો અને આ બધી વસ્તુઓને બાળકો પરથી સાત વાર ઉતારીને કોઈ પણ જગ્યાએ તાપ હોય અથવા તો ગાયના છાણા સળગતા હોય તો તેમાં પણ તમારે તેને ફેંકી દેવું જોઈએ અને તેનાથી તરત જ નજરનો પ્રભાવ ઓછો થવા લાગે છે. અને તમે કંઈ ન કરી શકો તો તમારે એક મુઠ્ઠી મીઠું લઈ લેવાનું છે. ત્યારબાદ તમારા માથા ઉપરથી તમારે ત્રણ વાર ઊંધી દિશામાં ફેરવતા તમારે તમારા ઘરના દરવાજેથી તેને બહાર ફેંકી દેવાનું છે, અથવા તો તે મીઠાને તમે પાણીમાં પણ પધરાવી શકો છો, કેમ કે મીઠાને પગ ન લાગવો જોઈએ અને દરવાજાની બહાર ફેંકવાથી તેને પગ પણ લાગી શકે છે, એટલે કે પાણીમાં પધરાવવું તે સૌથી સારું રહે છે. કોઈ પણ બાળકને સોમવારના દિવસે પાણીમાં મીઠું નાખીને સ્નાન કરાવવું જોઈએ. દર સોમવારે તમે આ ઉપાયને કરી શકો છો અને તે ખૂબ જ સારું રહે છે. જો બાળક પર વારંવાર નજર લાગતી હોય, એટલે કે નજર દોષ લાગતો હોય, તો તે પણ ઓછો થઈ જાય છે. અને જો વૈજ્ઞાનિક રીતે જોવામાં આવે તો વારંવાર જો બીમારીઓ આવતી હોય, તમારા બાળકને વારંવાર બીમારી થતી હોય તો તે પણ ઓછી થઈ જાય છે, તો તે પણ સારું માનવામાં આવે છે. આની સાથે જ એલર્જી સંબંધિત બીમારીઓ થતી હોય, તમને આખા દિવસ દરમિયાન વધારે ટેન્શન રહેતું હોય તો તેના માટે તમારે રાત્રે સૂતા પહેલાં પાણીમાં થોડું એટલે કે એક ચપટી જેટલું મીઠું નાખી દેવાનું છે. ત્યારબાદ તમારે તે પાણીથી હાથ અને પગ અથવા તો મોં ધોઈ શકો છો અને ધોઈને સૂઈ જવાનું છે. તેનાથી તમારું ટેન્શન ઓછું થઈ જાય છે. જો તમે આખા દિવસ દરમિયાન થાકી ગયા હોય તો તે પણ થાક દૂર થઈ જાય છે, એટલે કે થાક ઉતરી જાય છે. આનાથી મનનું તણાવ દૂર થઈ જાય છે. આની સાથે જ ઊંઘ સારી આવે છે. મિત્રો, જો તમારા મનમાં ભારે ચિંતા હોય તો તમારે આખું મીઠું થોડું હાથમાં લઈને ઊભા રહેવાનું છે.
ત્યારબાદ તમારે ઓમ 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 એમ સત્ય સત્યાવીસ વાર બોલવાનું છે. જ્યારે તમે આ ઉપાય કરો છો ત્યારે તમારે ધ્યાન રાખવાનું કે તમારા બંને હાથમાં તમારે મીઠું લેવાનું છે અને ત્યારબાદ તમારે વહેતા પાણીમાં, એટલે કે જો તમે નળમાં મીઠાને વહેડાવી દો છો, મીઠાને તમારે ગમે ત્યાં ફેંકવાનું નથી. તેનાથી તમને મનમાં ખૂબ જ શાંતિ મળે છે અને નકારાત્મકતા તમારાથી દૂર રહે છે અને આધ્યાત્મિકતા તરફ તમારું મન દોરે છે. તમને એવું લાગશે કે તમારા ઉપરથી કોઈ મોટો ભાર મીઠાની સાથે શરીરની નીચેથી ઉતરી ગયો છે. આની સાથે તમે મીઠાવાળા પાણીથી સ્નાન કરો તો શરીર શુદ્ધ થાય છે, મનની નકારાત્મકતા તે બહાર જતી રહે છે અને મનની બેચેની પણ શાંત થાય છે. જો પતિ પત્ની વચ્ચે હંમેશા લડાઈ ઝઘડા થતા હોય, મતભેદ રહેતો હોય, તો તેના ઉપાય માટે તમે સિંધવ મીઠાને, એટલે કે થોડા સિંધવ મીઠાને તમે કાચના વાસણમાં રાખીને એક બેડરૂમના ખૂણામાં રાખી શકો છો. તેનાથી તમારા વૈવાહિક સુખમાં વધારો થાય છે અને જે પતિ પત્ની વચ્ચે લડાઈ ઝઘડાઓ થતા હોય તે પણ ઓછા થઈ જાય છે. મિત્રો, આ હતા થોડા મીઠાને સંબંધિત ઉપાયો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ હેલો ગુજરાતને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દો અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો.